આગામી 26મી જાન્યુઆરી રાષ્ટ્રીય તહેવાર તથા 22મી જાન્યુઆરીના રોજ શ્રીરામ જન્મભૂમિ આયોધ્યા ખાતે યોજનાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથાલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંજાર, ભચાઉ તથા એલસીબી એસઓજીની ટીમ તથા બીડીટીએસ ટીમ તથા સ્થાનિક તમામ પોલીસ સ્ટેશનોના અધિકારીઓ, કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી શહેર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ અને અગત્યના પોઈન્ટો ઉપર સઘન વાહન ચેકિંગ તથા શંકાસ્પદ ઈસમોને ચેક કરવામાં આવેલ તથા hotel, dhaba, guest house, bus station check કરવાની કામગીરી કરવામાં આવેલ. તેમજ રેલવે પોલીસ તથા આરપીએફના અધિકારી કર્મચારીઓ સાથે રાખીને બીડીડીએસ બોમ્બ ડિસ્પોઝલ ટીમ સાથે અલગ અલગ ટીમ દ્વારા રેલવે સ્ટેશન તથા રેલવે મુસાફરોના લગેજ તથા રેલવે કોચની ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતી. અને ઉપરોક્ત રાષ્ટ્રીય તહેવાર તથા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં રાખીને સમયાંતરે કોમ્બિંગ ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવશે.